જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું બોડેલી છોટાઉદેપુર નેશનલ હાઈવે ઉપર દેવલિયા નજીક સર્જાયેલ ગમખ્વાર અકસ્માતની ગોજારી ઘટનાની. જી હા, બોડેલી છોટાઉદેપુર નેશનલ હાઈવે ઉપર દેવલિયા પાસે ગત મોડી રાત્રે એક અકસ્માતની ઘટના બની છે. બોલેરો જીપે બાઇકને અડફેટે લેતા બાઇક સવાર ત્રણ લોકોના ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યા છે. ગત મોડી રાત્રે અગિયારથી બાર વાગ્યાના ગાળામાં આ ગોજારી ઘટના બની છે. જીજે થ્રી એલ બી બાણું સત્યાવીસ નંબરની બોલેરોએ જીજે સિક્સ એફ સત્તાણું છવ્વીસ નંબરની બાઇકને પાછળથી અડફેટે લીધી હતી અને અડફેટે લેતા બાઇક સવાર ત્રણેયના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. લગ્ન પ્રસંગમાંથી પરત ફરી રહેલ બાઇક સવારો આ અકસ્માતનો ભોગ બન્યા હોવાની માહિતી મળી રહી છે. બોલેરોએ બાઇકને પાછળથી ટક્કર મારતા બાઇક અને બાઇક સવારો ફૂટબોલની જેમ હવામાં ફંગોળાયા હતા અને રોડની બાજુમાં ખેતરમાં દૂર ફેંકાઈને બાઇક પડી હતી. તો બોલેરો ચાલકે પણ સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા બોલેરો પણ રોડની બાજુમાં ખાડામાં ખાબકી હતી. બાઇક સવાર ત્રણેય એટલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા કે સ્થળ ઉપર જ તેમનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. અકસ્માતમાં જીવ ગુમાવનાર બાઇક સવાર ત્રણેય તેજગઢના કોરાજ ફળિયાના હોવાનું સામે આવ્યું છે, જેમાં એક સંદીપ રાઠવા, જેની ઉંમર ત્રીસ વર્ષની છે, બીજા નારસિંહભાઈ કમાભાઈ રાઠવા, જેમની ઉંમર અઠ્ઠાવન વર્ષની છે અને ત્રીજા નટુભાઈ જગદીશભાઈ રાઠવા, જેમની ઉંમર ત્રેતાલીસ વર્ષની છે. બે યુવાનો સહિત એક આધેડ, આ ત્રણેયનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. બોલેરો ચાલક પણ ઈજાગ્રસ્ત બન્યો છે. ઘટના અંગે છોટાઉદેપુર પોલીસ મથકમાં બોલેરો ચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને મોતને ભેટેલ ત્રણેય જે લોકો છે તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. અકસ્માતમાં જવાબદાર કોણ, કોની બેદરકારી, આ એક તપાસનો વિષય છે, પરંતુ અકસ્માતને લઈને ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા છે. તેજગઢના કોરાજ ફળિયામાં એક જ ફળિયાના અડોશ પડોશમાં રહેતા ત્રણ લોકો અચાનક મોતને ભેટતા તેજગઢ ગામ આખામાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ગત મોડી રાત્રે અગિયારથી બાર વાગ્યાના અરસામાં આ અકસ્માતની ઘટના બની હતી અને અકસ્માતની ઘટનાની જાણ તેજગઢ ફરજ બજાવતા હોમગાર્ડ જવાનને થઈ હતી. અકસ્માતમાં આ હોમગાર્ડ જવાનના ભાઈનું પણ મોત નીપજ્યું છે, જે પોતે ફરિયાદી છે. સંતોષભાઈ રાઠવા, તેના ભાઈનું પણ આ અકસ્માતમાં મોત નીપજ્યું છે. ઘટનાની જાણ થતાં સૌપ્રથમ તેઓ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer Samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer Samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.